નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. ભુજની જીકે જનરલ હોસ્પિટલની સિવિલ સર્જનની કચેરીની મિલકત જપ્ત કરાઈ. પૂર્વ કર્મચારીને પગાર ન ચૂકવાતા કોર્ટે જપ્તીનો હુકમ કર્યો. જિલ્લા મથક ભુજ શહેર સ્થિત જીકે જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન કચેરીમાંથી જંગમ મિલકત જપ્ત કરવાનો ભુજ કોર્ટે આદેશ કર્યો છે. પૂર્વ મેડિકલ ઓફિસરનો વર્ષો જૂનો પગાર ન ચૂકવાતા કોર્ટે આ કડક કાર્યવાહી કરી છે. કોર્ટના આદેશ બાદ કચેરીમાં માલ સામાનની જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મામલો પૂર્વ મેડિકલ ઓફિસર ડોક્ટર હિરજી ભુડિયાના બાકી પગારનો છે. તેમને વર્ષ 2011 સુધીનો ચડત પગાર ચૂકવવામાં આવ્યો ન હતો. આ મુદ્દે ડોક્ટર ભુડિયાએ કોર્ટમાં અપીલ કરી હતી. કોર્ટે અગાઉ પગાર ચૂકવવા માટે આદેશ કર્યો હતો, પરંતુ છેલ્લા 8 વર્ષથી, વર્ષ 2017થી આજ સુધી આ આદેશનો અમલ થયો ન હતો. ભુજ જીકે હોસ્પિટલના મેડિકલ કર્મચારીઓ દ્વારા પણ આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. અરજદાર દ્વારા કોર્ટમાં અમલવારી અરજી રજૂ કરાતા કોર્ટે તેની ગંભીર નોંધ લીધી હતી. તેના સંદર્ભે કોર્ટે સિવિલ સર્જનની કચેરીમાં આવેલી જંગમ મિલકત જપ્તીનો હુકમ કર્યો. કોર્ટના માર્ગદર્શન હેઠળ કચેરીમાંથી માલ જપ્ત કરવામાં આવ્યો હતો. જંગમ મિલકત જપ્તી બાદ બાકી રહેતી રકમ સંબંધિત તંત્ર દ્વારા કોર્ટમાં જમા કરાવવાની રહેશે. અગાઉ મેડિકલ બોર્ડ દ્વારા પણ અરજદારને પગાર ચૂકવવાનો સ્પષ્ટ હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં રકમ ન ચૂકવાતા મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો. કોર્ટે સરકારી તંત્રની બેદરકારીને ગંભીરતાથી લઈને આ આદેશ આપ્યો છે, જેના પગલે આરોગ્ય વિભાગમાં હલચલ મચી ગઈ છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 180023315533, toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.